ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો જો સવાર સવારમાં તૈયાર થઈ ગઈ છું ને બધાને એમ લાગતું હશે કે આ રોજ રોજ તૈયાર થઈ થઈને ક્યાં જતી હશે એમ. તો આજે છે ને મારા ફ્રેન્ડના ઘરે જમવા જવાનું છે. એ લોકોને નવું મકાન લીધું છે ને એટલા માટે ત્યાં કથા ને એવું બધું છે ને જમણવાર છે, એના ભાભીનું શ્રીમત ને એવું છે. તો આજે ઘણા ઘણા દિવસ નહીં, આમ તો 15 દિવસ પછી મારા ફ્રેન્ડને ફરી પાછું એકવાર મળવાનું થયું છે. તો ચલો મળીએ બધાને અને જાણીએ કે બધા શું કરે છે અત્યારે, કેમ કે કામ તો કરતા જ હશે. અને આ બધાય જો હું વિડીયો બનાવું છું ને એ જોવે છે બધા. હાય ધવલ, કેમ છો?
હાય.
કેમ છે મમ્મી?
બસ મજા.
જો અમારે એક ભાઈ તો છે ને છું થઈ ગયા, વયા ગયા છે, કંઈ વાંધો નહીં. ચલો તો એ મળીએ આપણા ફ્રેન્ડને અને જાણીએ બધાની તબિયત પાણી કેમ છે. તો મેં તમને એમ કીધું હતું ને કે હું મારા ફ્રેન્ડને તમારી જોડે મળાઈશ એમ કે એ લોકો કેમ છે, પણ અમે જો જે શ્રીમતમાં ગયા ને ત્યારે એવો બિલકુલ ટાઈમ જ ન રહ્યો કે બધાને પૂછવાનો. અમે પૂછી લીધું હતું પણ વિડીયોમાં રેકોર્ડ કરવાનો એવો ટાઈમ ન રહ્યો કે કારણ કે એ લોકો ઘણા બધા એના મહેમાન સાથે હતા, એના ફ્રેન્ડ સાથે હતા, તો કોઈ પ્રકારનો એવો ટાઈમ રહ્યો નહીં. અને ફાઇનલી અમે જમી કાઢીને શાંતિથી ઘરે વહી આવ્યા હતા. ઘરે આવીને ગરમી અતિશય હતી, શિયાળો આવી ગયો પણ શિયાળા જેવું લાગતું નથી. તો ગરમી હતી તો આવીને સૂઈ ગયા, આરામ કરીને પછી દિવાળીનું એક બે જગ્યાએ બેસવા જવાનું બાકી હતું તો ત્યાં ગયા હતા. અને ફાઇનલી ઘરે આવીને જમી કાઢીને આજે અમારે એક સિરીઝ જોવાનો પ્લાન બની ગયો છે. તો અમે બધાય ફૂલ ફેમિલી સિરીઝ જોઈએ છે. તો ધવલ, કઈ સિરીઝ છે જરા કહેજો ને.
અસેસિનેશન ક્લાસરૂમ.
હા, અને એમાં એવું છે કે
એનિમે છે, સિરીઝ નથી.
ઓકે, એનિમે છે, જોઈ લો આ અમારું પોસ્ટર છે. તો સિરીઝ ચાલુ જ કરતા હતા એટલે મેં કીધું થોડું વિડીયોમાં લઈ લઈએ, આપણે બધાને કહી દઈએ અમે કઈ સિરીઝ જોઈએ છે. તો બધા બેસી ગયા છે અને પપ્પાય છે. અને તમને એમ લાગતું હશે કે આ લોકોને નકરું મૂવીને સિરીઝ જોવાનું છે, પણ એમાં એવું છે કે અમારા ઘરે કોઈ સિરિયલ જોવાની અલાઉડ નથી અને અમે જોતાય નથી. જોકે હવે ગમતી નથી જે પહેલાં બધી સિરિયલો જોતા હતા એ, એટલા માટે હવે આવું બધું અમે મૂવી છે, સિરીઝ છે એવું બધું જોઈએ. મસ્ત મજાનો ટાઈમ પાસ કરીએ, બધા સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ તો મજા આવે છે. તો ચલો હવે આ સિરીઝ છે એ જોઈ લઈએ અને એનું રિવ્યૂ આપે કે કેવી સિરીઝ છે. ધવલ તો બહુ જ એના વખાણ કરે છે. હિન્દીમાં ડબ થઈ ગઈ છે એટલે અમે હિન્દીમાં જોવાના છીએ, બાકી ઇંગ્લિશમાં તો અત્યારે છે જ. તો પછી રિવ્યૂ તમને આપું કે કેવી છે.
શું બનાવ્યું આજે અદિતિ?
લીલી લીલી રોટલી, જો લીલા કલરની રોટલી બનાવી છે આજે. આજે આવું ખાવાનું ખાઈ લેશો ને?
ખાઈ લઈશું.
એટલે આ છે પરોઠા, પાલક પરોઠા છે, એની પેસ્ટ કરીને મેં નાખેલી છે એટલે છે ને ગ્રીન કલરના દેખાય છે તમને. જો તમારે આની છે ને રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરજો, તો ક્યારેક આપણે રેસીપી તમારી સાથે શેર કરશે. મસ્ત મજાના પરોઠા ચાલ બને છે.
અને મમ્મી વળે છે પરોઠા, જુઓ. અને ફટાફટ. અને અમારે આમળા બનાવ્યા છે. આમળા ધવલને બહુ ભાવે છે, એટલે અમે છે ને ખાલી પલાળીએ જ છીએ. જે ગુજરાતી હશે ને એ તો બહુ આ રીતે ખાતા પીતા હશે આમળા ને એવું. અત્યારે શિયાળામાં આમળા બહુ આવે એટલે.
અને હવે તો વર્ક ફ્રોમ હોમ, એટલે પછી ઘરે બેઠા બેઠા ખાધા રાખવાના હમણાં.
હા, તો હવે ઘરે બેઠા કામ કરવાનું એટલે ખાવા પડે ને બધું. ખાવા પીવા બહુ જોઈએ ગરમા ગરમ. અને આવી રીતે કંઈક કચર પચર એ બહુ જોતું હોય થોડું થોડું. તો છે ને પપ્પાના ઘરે હું આવી છું અને આજે છે ને મમ્મીનું ઓપરેશન છે, તો મમ્મીને એડમિટ કરી દીધા છે. તો મમ્મી જો સૂતા છે ને બાટલો ચાલુ છે અને પપ્પા બહાર બેઠા છે. મમ્મીને કોથળીનું ઓપરેશન કરવાનું છે, તો એટલા માટે હોસ્પિટલ એડમિટ થયા છે. હમણાં ઓપરેશન 3:30 વાગે છે, તો અત્યારે જે 3 ઓલું થયું છે, 3 વાગ્યા છે, 3:30 ડૉક્ટરે આવશે ને ઓપરેશન કરવાના છે આજે. જો મમ્મીનું છે ને ઓપરેશન થઈ ગયું છે ને બહાર આવી ગઈ છે. બહાર તો લગભગ 2 કલાકથી આવી ગઈ છે, પણ એમાં એવું હતું કે હોસ્પિટલ આખી ભરેલી હતી અને અવાજ ઘણો ખરો હતો, એટલા માટે શૂટ નથી થયું. અને ઓબ્વિયસલી તો ઓપરેશન થયું હોય એ ટાઈમમાં હું શૂટ ન કરી શકું બહાર આવ્યા ત્યારે. અને હવે આંખો ખુલે છે અને વાત કરે છે અને બધું હોશમાં આવી ગઈ છે. આમ કહીએ તો એક સામાન્ય ઓપરેશન કહેવાય અને થોડુંક ક્રિટિકલ હતું, કેમ કે 1.5 કલાક ઓપરેશન ચાલ્યું એટલે લાગે તો ખરા જ, કેમ કે મેં જોયું નથી આ રીતે કોઈનું ઓપરેશન થતાં. મમ્મીનું ઓપરેશન થતાં જોયું છે, એટલે અંદર ઓપરેશન થિયેટરમાં તો ન ગયા હોય, પણ બહાર ઊભા હતા, બહાર બેઠા હતા, એટલે આપણને એમ જીવ તો ત્યાં જ રહે ઓબ્વિયસલી. તો કંઈ વાંધો નહીં, અત્યારે તો તબિયત ઘણી સારી છે અને હું એકલી હોસ્પિટલે છું. પપ્પા જમવા ગયા છે ઇનકામાં, આવશે એટલે મારા માટે લેતા આવશે. અને અત્યારે છે ને હોસ્પિટલ આખી ખાલી છે, નર્સ છે, હું છું અને મમ્મી છે, બસ. જોઈ લો તમે, એ મમ્મી હુતા છે, બધું જ ખાલી છે. અને મારે પણ આજ થોડુંક હજી સૂઈ જવાનું છે, કેમ કે થોડીક તબિયત લૂઝ હોય એવું લાગે છે, માથું ભારે ભારે ને ખબર નહીં શું છે. અને એમાં એવું હતું કે ઓપરેશનમાં છે ને મમ્મીને કોથળી જે કાઢી હોય ને ગર્ભાશયની, એ કોથળી મને ઓરિજિનલમાં બતાવી અને હારે બે નળી હોય એ પણ બતાવ્યું. તો થોડુંક ત્યારનું મારું મગજ ત્યાં જ છે કે આવું જોયું, પહેલી વાર જોયું એટલે થોડુંક ડર તો લાગે. તો કંઈ વાંધો નહીં, બીજું કંઈ તકલીફ છે નહીં, આમ તો હિંમતવાળી છું. ચલો કંઈ વાંધો નહીં, તો તમને થોડું થોડું કહેતી રહીશ. અને મમ્મી છે લગભગ આ કાલનો દિવસ હોસ્પિટલમાં તમારે રહેવાનું જ છે.
આ છે ને અમારા કાઠિયાવાડી કડિયા ભાઈ છે, તો વિડીયો બનાવે છે ને એ અહીંયા આવી ગયા છે. અને આમ જો હોસ્પિટલ ખાલી છે ને એટલા માટે આ બધાય જો વાતો કરવા બધા ભેગા થઈ ગયા છે. આ ત્રણની ટોળી છે ને બહુ જોરદાર વાતો બધા કરતા હોય છે. તો કેમ છે બધાને, સારું છે ને?
બસ બસ સારું. અમારા માસીને ખબર પૂછવા આવ્યા છે ભાઈ.
હા, બાપુજી કેમ છે?
મજા.
તો વાંધો નહીં. પપ્પા તમને? તો અમારા ભાઈ જો, હાય ભૂરા, કેમ છે? ભૂરો કેમ શરમાઈ ગયો? જો ભાઈ ફરી પાછી છે ને હું તૈયાર થઈ ગઈ છું અને ઘરનું બધું કામ પણ થઈ ગયું છે, એક બે કામ પણ બાકી છે. પપ્પા આવી ગયા છે દવાખાને, તો નાહી ધોઈને તૈયાર થઈને એનો નાસ્તો કરશે, એનો નાસ્તો તૈયાર છે. અને હું ને કાનો અત્યારે ફરી પાછા જઈએ છીએ દવાખાને. તો દવાખાને લઈ જવા માટે લીંબુ શરબત ને પાણી પણ લઈ લીધું છે અને કાનાને માંડ માંડ ઉઠાડીને તૈયાર કર્યો છે. આજે સાહેબ આ જો રાયડો, હવે રાયડું.
હા, લે ફટાફટ મોડું થાય.
જો મમ્મીને છે ને ઘણું સારું છે અત્યારે ઓપરેશન થયા પછી, અને અત્યારે છે ને ચા નાસ્તો થોડોક કરાવ્યો અને બસ અત્યારે બેઠા છે. થોડીક વાર ઊભા કર્યા છે, હમણાં પાછા હુવડાવી દેવું. મમ્મી સારું છે ને હવે? સારું છે. અને ગળામાં નળી નાખી હતી ને એના કારણે અત્યારે બોલી નથી શકતી, ધીમું ધીમું બોલે છે, એટલે તમને બધાને તો ન સંભળાય, તો હું તમને એનો જવાબ આપી દઉં કે ઘણું સારું છે. હેલો, તો મારા ફેસ ઉપરથી તમને એવું લાગતું જ હશે કે આજે થાકેલી છું, તો ખરેખર ઘણો થાક લાગ્યો છે, પણ દોડાદોડી હોય એટલા માટે વધારે થાક લાગે. બીજું કંઈ કામ તો એક્સ્ટ્રા નહોતું, જે ઘરકામ હતું એ જ હતું. અને અત્યારે છે ને હોસ્પિટલ હું નથી ગઈ, કેમ કે રાતે હું નથી જતી, દિવસે હું હોઉં છું. તો બસ હવે સૂઈ જશું. અને પપ્પા, હું જતી હતી ને બરોબર ત્યાં પપ્પા આવી ગયા હતા જમવા માટે, તો પપ્પા કહે તારે નથી આવવું, અને હું હોસ્પિટલ જાઉં છું ને તારી મમ્મીનું ટિફિન લેતી જાઉં છું. મમ્મીને અત્યારે થોડુંક મગ છે, ખીચડી છે એવું બધું ખાવાનું કીધું છે, તો અત્યારે થોડી ખીચડી બનાવી દીધી રાતે, એટલે અત્યારે ખીચડી ખાશે અને બધા મમ્મી પપ્પા સૂઈ જશે ત્યાં જ હોસ્પિટલ. અને ત્યાં મારા ભાઈ ભાભી પણ છે, તો એ હવે લગભગ ઘરે આવી જશે, એના જતા રહેશે. અને હું બસ ઘરે છું ને થાક લાગ્યો છે, આમ કે આરામ ના થાય એટલા માટે, અને થોડીક દોડા દોડી બધે, થોડી વાર ઘર થોડી વાર હોસ્પિટલ, આવું બધું થતું રહેતું હોય. તો કંઈ વાંધો નહીં. તો મારા મમ્મીને I hope કે જલ્દી સરસ થઈ જાય એકદમ મસ્ત, અને બધી જવાબદારી એની પાછી મને સોંપી દઉં, કેમ કે મારા ઉપર અત્યારે રસોઈની આવી ગઈ છે, બીજું કંઈ ન હોય ટેન્શન, આપણે રસોઈની જવાબદારી આવી ગઈ હોય એટલે તો કંઈ વાંધો નહીં, ચાલ્યા કરે એવું બધું, તો એવી કંઈ ચિંતા ના હોય. તો ચલો જલ્દી મમ્મીને સારું થઈ જાય, બસ એવું જ. બસ વિડીયોને એન્ડ કરું છું અહીંયા. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.